અમદાવાદના સીટીએમ પાસે આવેલ ગુરુકૃપા વિદ્યાલયમાં એસએસસી તેમજ એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પૂર્વે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું ગુરુકૃપા શિક્ષણ સંકુલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાની રિસીપ આપવાનું અને એમના ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરેલું હતું બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભાઈ ચિંતા અને એકાગ્રથી પરીક્ષા આપી તેના માટે સૂચનો આપવામાં આવ્યા તેના માટે એના નિષ્ણાત વ્યક્તિઓ સાહિતિક તરીકે રમાશંકર યાદવ ડોક્ટરને આમંત્રણ આપવામાં આવ્યું અનુભવી પ્રિન્સિપાલ રાજુભાઈ જ્ઞાનજ્યોતના પ્રિન્સિપાલને આમંત્રણ આપવામાં આવ્યું અને ગાયત્રી પરિવાર દ્વારા આપણા બાળકોને આશીર્વચન આપવામાં આવ્યા માત્ર અમારી સંસ્થા નહીં પણ દસમા બોર્ડની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થી સફળ થાય તેવી શુભેચ્છા આપવામાં આવી અને કોઈ પણ પ્રકારનો ભય ના અનુભવે તેવા આશીર્વચનો આપવામાં આવ્યા એમ એ પટેલ ડાયરેક્ટર ગુરુકૃપા વિદ્યાલય આજરોજ અમારી શાળામાં ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ કોમર્સના વિદ્યાર્થીઓને રિસિપ્ટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો બધા જ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર રિસિપ્ટ લેવા આવેલા એમની સાથે સાથે એમને પરીક્ષા અંગે તૈયાર કરવા અંગેનો પણ કાર્યક્રમ એમને મોટિવેટ કરવા અંગેનો પણ કાર્યક્રમ હતો જાણીતા સાયકટિક્સ રમાશંકર યાદવ વિદ્યાર્થીઓને માનસિક રીતે બહુ સરસ રીતે તૈયાર કર્યા જાણીતા પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ જ્ઞાનજોત વિદ્યાલય એમને પણ વિદ્યાર્થીઓને યોગ્ય અને સરસ માર્ગદર્શન આપ્યું વિદ્યાર્થીઓના મગજમાંથી પરીક્ષાનો ડર પરીક્ષાનો હાવ દૂર કરવામાં આવ્યો અમારી શાળાના આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલે પણ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ અંગે પણ સૂચનો આપી એમને તૈયાર કર્યા મેં પોતે પણ વિદ્યાર્થીઓને કુદરત ભવિષ્ય માટેની જે મોટિવેશન સ્પીચ આપી અને ભવિષ્ય માટે પણ એમને તૈયાર કર્યા અને આમ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ભય મુક્ત રીતે અને એકદમ ઉત્સાહથી પરીક્ષા આપે એ રીતે અમે તૈયાર કર્યા છે વિદ્યાર્થીઓએ આખું વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એ એમને સફળ નીવડે એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી વિદ્યાર્થીઓ પણ ખૂબ ઉત્સાહી થઈ અને આજનો કાર્યક્રમ બહુ સરસ રીતે

સ્વસ્થ મને પરીક્ષા આપી તમારું ગૌરવ વધારશો તદુપરાંત તમારી કુળદેવી તમે જે ઈષ્ટદેવને માનતા હોય તમે તેના પર વિશ્વાસ હોય દેવતાઓનું સ્મરણ કરી નિર્ભય રીતે ધોરણ અને બારના વિદ્યાર્થીઓ પરીક્ષાની આપવી તદુપરાંત તમારી જે કઈ સમસ્યા હોય કે જે કઈ મુશ્કેલી હોય એ દૂર થાય તો હું ગાયત્રી પરિવાર તરફથી

આજે અમે પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ તેની અમને એટલી ખુશી થાય છે ને તેનું અમે બહુ સારું રિઝલ્ટ મેળવવા માટે સારું રિઝલ્ટ મેળવીશું અને પોતાના મમ્મી પપ્પા અને સ્કૂલનું નામ રોશન કરવા માંડીએ છું મારું નામ રાજવી સોઢા છે હું ગુરુકૃપા વિદ્યાર્થીની દસમા ધોરણની વિદ્યાર્થીની છું આજે જ્યારે સ્કૂલમાં અમને રિસિપ્ટ લેવા હોલ ટિકિટ લેવા બોલાવવામાં આવ્યા ત્યારે અમારા આચાર્યશ્રી શ્રી અરવિંદભાઈ પટેલ અને અમારા ટ્રસ્ટી અને ગાયત્રી પરિવારના એક સદસ્ય આવીને અમને પરીક્ષાના વર્ગખંડમાં શું કરવું ને શું ના કરવું તેના વિશે અમને સમજાવ્યું જેથી અમા અમને વિદ્યાર્થીઓને ઘણી મદદ થઈ જેના કારણે અમારો ડર દૂર થયો અને અમને વિશ્વાસ છે કે જો આ બાબતને ધ્યાન રાખીને અમે કામ કરીશું તો અમને વિશ્વાસ છે કે અમને સફળતા મળશે અને મને વિશ્વાસ છે કે મા પરીક્ષામાં

ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભૂજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયન્સીસ